અલ્યા તેનો ફોન આવ્યો. હેલો, ચમ નહીં આવો? અલ્યા કોમ તો અમારે છે, અમે કોઈ નવરા હાવ ધૂપ જેવા નથી બેઠા. તમારે દરેક કોમ હોય તો અમે ઉડી ના આવો.
અમરા
અલ્યા રામ ભાઈ આવો. અને અમારે કોમ હોય એટલે તમારે ના આવડે એમ? મારી ઘરે મેં પ્રોગ્રામ કર્યો છે રોમાપીરને રાતનો કોઈ આજ. અલ્યા ભજન મંત્રી છે, આબુ તો પડશે જ તમારે. હું શું કહું, ગમે એ થઈ જાય, બાકી આબુ તો પડશે જ. ના આયા તો પાછા ને આપણે આજ કરીને વળીને તમારે નહીં કહેવામાં આવે. કાયદેસર આવવું પડશે, નહીં ચાલે એટલે નહીં ચાલે. આબુ જ પડે, તમને આવો એટલે કશું વાંધો નહીં, ભલે મોડું થઈ જાય, રાતના દસ વાગે બાકી આવવાનું.
ઈ આવશે રા ભાઈ, હવે આપડા હોમ ઉપર હમણાં આવશે રા બધા.
એટલે આપણને આને કહેવા છે મને કલાકાર તો આપણે કન્યુ અને પેઠો. હા રોજ હા
અમરા ભાઈ ક્યાંનો ફોન આવ્યો તો?
હા. અલ્યા મારા દોસ્તાર છે.
ઈ શું કહેતો હતો?
અલ્યા કે હું ના આવું કે મેં ચમ ના આવે, આબુ તો પડે જ ને.
આવશે ચમ ના આવે? હે અમરા, ઈ બધું ચેડ મેલ ભલનિયા ચમથી આયા હતી?
હા અલ્યા ભજનિયા તો આવતા હશે.
ફોન કર્યો કે નથી કર્યો?
અલ્યા મેં કયો ફોન તો
કાર કર્યો? હાલ કર ફોન ફટાફટ.
હું ફોન કરું. હેલો કન્યુજી, અલ્યા તમે હજી ઉજ્યા નહીં? ભરન ભરન ગા બહાર તો પછી શું રાતે બાર વાગે આવવાનું હોય? તમારી પોસ્ટ નથી તો છે ને પ્રોગ્રામ નતો લેવો તમારે.
有人。
મારા હોય પબ્લિક આવીને કેટલી ખુશી થાય તમને નહીં ખબર હોય? ફટોફટ આવો, નાચ ગાડી બીજી ભાડે કરીને હટાવો હોય ફટોફટ. એટલે હોય પબ્લિક નો કોઈ પાર નથી હોય તો તો તમારે શું મારો પ્રોગ્રામ બગાડવો છે? નથી બગાડવો તો શું છે? પ્રોગ્રામ બગાડવાની વાત જ છે ને. જેમ બને એમ જલ્દી આવો. હારો રામભાઈ આવે છે.
હા ભાઈ આવે છે ને?
એટલે ઘણી પૈસે ગાડી લઈને આવો
હા તો આવે જ ને, ચમ ના આવે એટલે
તો આબુ તો પડે જ ને, નકા પડે છે ને નતો લેવો પ્રોગ્રામ.
વાત આવી છે.
હેલો માં, આ ઢોલ તો બીજી કોઈ સરાબાની કરવાની ન હોય.
મને જો આવડે છે આવું બધું લ્યા.
એટલે આમાં તો આપણે કોઈ ખબર જેવું ના પડે.
ના પડે, વાત આવી તારી.
હે
હે કનુભાઈ, તો તો હું તો પેલો ઉતરો છું ઓર્ડરમાં, તમે મૂળ આમ જોના થઈ ગયા ઓર્ડર કરે.
હા બોલો. હા મેં બહુ ઓર્ડર કરી લીધા હવે.
હા, એટલે આપણે ગાબવાનું છે.
એકચ્યુઅલી આમાં એવું હોય કે ગાવાનું બંધ કરી નાખવું હોય, પણ આ તો અમુક અમુક માણસો કે અમુક ઓળખીતા હોય કે નહીં.
અરે મને એમ કહો કે ગાબવાનું જ તમે ભલે ને બંધ કર્યું, મારે ચાલુ કરવું છે ને હવે.
અરે અલગ અલગ વયનું હોય છે, ભજન મળી અલગ ગાવાનું હોય, ડાયર હોય અલગ ગાવાનું હોય, અલગ અલગ વયનું ગાવાનું હોય. એટલે આ તો માણસો ઓળખે ને એટલે જ ગાવા જવું, નકર હું ગાવા ના આવું, ગાવાનું બંધ કરી નાખ્યું મેં હવે.
હોમૈયા બીજા નથી.
આમાં એ ના હોય આપણે આપણે તો હમાઈ શું હમાઈ તો આપણે છોકરો વહેલા
એવું છે એમ તો ભજન ભજન વાળે
વાયડ તો મેડો. ભજન વાણી, સંત વાણી.
મારે તે તો એમ ગાય.
ભાઈ ભાઈ ભક્તો આયા છે.
અલ્યા એ આટણા ઉધી ના વળાય આમ ગોડાના ભોય.
પણ અમન તો તાર મન ફાવા મેળ્યા અમે તો ગાવા.
અમે તમારે હેને પ્રોગ્રામ આવ્યો છે, કોઈ બગાડવા હારું નથી આવ્યો.
પણ અમે ક્યાં બગાડવા આયા હતા? અમે તો સુધારવા આયા હતા.
ના ના, અમારા પ્રોગ્રામ જ સાડા બારે ચાલુ થાય.
હા,
અલ્યા અમારે તો ગામડામાં છે ને હારે બારે પ્રોગ્રામ પતી જાય,
અરે બધા ઊંઘાઈ જતા અમે ગાવા છો.
એટલે શું એકલે એકલે ગાવાનું?
એકલા એકલા તો બધે ના ભળાવવાનો પૈસા તમે બધે સારું કરી દે કે આમાં સારું કરી દે કે તમે સારું કરી દે?
અમે તો આખા ગામને સંભળાવા હારું પૈસા ખર્ચા છે.
પણ આ તો ગામને સંભળાય જ નહીં ને, આ તો એટલે સંભળાય છે.
હે રોમા, તારા તું કોઈને કેવડા આવ્યો ને મફત નથી આયા, પૈસા લીધા પહેલા.
હા ભાઈ, હા ભાઈ, તો ચમ બાર વાગે આયા લ્યા તમે ભાઈ?
એટલે તારા ભાઈ તું છે કે નહીં, આ ઓલું જળબી ને ફાફડા ખાઈને પીડ્યો તો તારે કેવા હક નથી ઓર્ડર આવી કે અમારે
જલેબી ફાફડા નહીં હોય, બધા આઈડિયા તમારો બા આવીને હવે હોય બે છે.
બા તો નહીં, પણ અમે ગાવા આવી ગયા ને યાર, શું આમ કરો તમે બે?
વાપરશે કોણ અમે બે?
ઓમ તો જો ભળાબાનું છે ને, સાઉન્ડ બીજા છે.
અલ્યા એ પહેલા તો ગાવતા ને તો આખા ગામમાં સંભળાજો, ઘોટડા ગાડી ગાડીને ગાતા.
એવું એમ
એમને
આ તો હવે સાઉન્ડ ને બીજા આયા છે.
એમને એમ તો ડુહાઈ દાતા રહ્યો ગોતડા કાઢી કાઢી.
હવારે તમે લેતા જશો બે.
તમારે હોભળો નહીં પાછો અમારે અમારે હશે કે નહીં?
ઈ તો
પછી એડવર્ટાઈઝ આવશે ને એક કલાક વરે રેસ્ટ લેવું પડશે. ઊંઘ આવે આ તો બાબુ, અમે તો ડેલી પ્રોગ્રામ કરવાનો.
તો અત્યારે કયો હાલ હેડો,
ચાલુ કરો લે, આ તો બીજો કોઈ આબાર નથી, આબાર તો બોલાવો રે.
હવે કોઈ ના આવે, બાર વાગ્યા છે રાતના.
એમ
એટલે ગાબવાનું ચાલુ કરાવવું છે, ઘોઘાડવાનું?
અરે તમે તમે પૈસા છે ને આલ્યા? આખું ગામ તો રાતો છો, પણ હવે તમે ચાલુ કરો, કારણ કે મોન બે તો હોભળો, અમને અમે પૈસા આલ્યા છે, મફત નથી કાપવાનું તમારે.
ખરા ખરા થોડું યાદ તો યાદ તો કરવા જો અમને.
અલ્યા એ તો આ તો યાદ કરે છે. અલ્યા એ હવે તમે છે ને ચાલુ કરો.
શું તપેલું સારું કરે?
જમા
સાઉન્ડ બી ના લો તમે?
હા,
અલ્યા સાઉન્ડની સિસ્ટમ નથી મારે,
એટલે સિસ્ટમ ની તેલ લેવા જઈ તો તમારે વાલા પેઢી લાવવું પડે ને,
તો તંબુરો.
પણ આ એ તો તમારે લાવવાનું હોય તમારે. એટલે હવે છે લાવવાનું હોય,
તંબુરો ના દુવે.
અહીંયા લાવવો પડે.
એટલે વાળા પીછે બીજું બધું આપે.
એટલે અમે તો સાઉન્ડ સિસ્ટમ વાળા હા બાપરી યાર, અમે તો ગાવા વાળા હા.
એટલે પણ લાવવાનું ઓલું લઈને આવો ને
ના ના, એ ઉભો ઉભો, હાલશો ત્રીસ હજાર રૂપિયા લ્યો હાલ ને હાલ બોલાવો.
છે ને,
ઈ વગાડવા આવે અહીંયા.
એટલે પચાસ હજાર તમારા અને ત્રીસ હજાર એના,
હા, ઈ તો હોય હોય.
એટલે અમારે તો શું કરવાનું?
પચાસ હજારમાં કદી ઓર્ડર બુકિંગ કર્યો તે
અત્યારે બપોરના તાર તો તમને લઈને આવ્યો હતો આટલો.
મારું મને પાંચ હજાર આલે તો આમ કટો કરવા મળ્યા કીધું ને તમે.
અરે પિસ્તાળીસ તો ઈ તો નોમના નકા ઓપન બે દો હજાર હાલશે, તમે હાલ શાંતિ રાખો. તો સતાર વગેરે તંબુરા વગર થાય સેટ નહીં થાય.
એ અમારે પાસે કોઈ નથી, સરકાર કે તંબુ હોય કઈ નહીં.
તો ઢોલક માસ્ટર કોણ છે? મને તો ઢોલકો આવડતું નથી.
ઢોલક માસ્ટર તો લાયા છોટે ઉચ્ચાજ,
તો અમારે હવે ચાલુ કરો યાર.
એટલે અમારે કરવાનું તમારે
પણ મૂકું પહેલો ઢોલકો વાગે તો ગીત ગવરાય, એમ એમ ન ગવરાય
ઢોલકો તમારા છોટા ઉસ્તાદ છે હોય.
એમ તો વગાડાવો તો વગાડાવો.
આપણે કરો ચાલુ.
હલવર હલવર લા. એ જીવ આયો અમરાની ઘરે ચરણમાં અપનાવજો, ભાઈ પિતાને
એટલે એ મારે ઘરે મહિનો નથી અને આ તો ભજન નો છે ભજન. એટલે આ મહિનાને કેમ ગાવો તમે?
અચ્છા તો ભજન મને આ
ઈ ભજનમાં ભળાય,
એટલે પણ એ તો અમારે તો તો મરી જાય ને તાર ગાવે.
પણ ભાઈ આ ગાવ છે તું ગાય નહીં યાર.
પણ અમારે અહીંયા એવું ગાવે.
એટલે તમે આયા તારના વાત ના કે શાંતિ શાંતિ, તો હું શાંતિ ને લઈને ના આવો
એટલે આ શાંતિ ઓઘાઈ ગયો છે પૈને બાપજી, ને કા શાંતિ ને લાવો છો.
તો પછી એવા દારૂ નો જાવ નથી મારે
અરે દારૂડિયા નથી અમારા ગાવા આયા બાપજી, મેં ગાવા જેવા કે ગાવા જેવા
પણ શાંતિ રાખો
તો
તારા ભાઈ.
યાર.
સોના માટે ગાવો ને
તું ખાલી ગોત નો ધણી તો ચાર બેઠ શેનો થાય ભાઈ?
પોઠા આલ્યા પોઠની
પણ આ કેસ નથી આલ્યા, બોસ આલ્યા છે.
એટલે પણ પિસ્તાલીસ માં નહીં હાલવાના.
નામ નહીં આલ્યા, લગભગ તો વિચાર વિશ્વાસ નથી.
આવા આવા ઘટના કરે તો કોઈ બોલવાનું થઈ ગયું તું. હા ગાય તો ગાય તો ગાય.
લે ગાઓ ગાઓ.
તો હવે આપણે ભજન બે ગાવશે આપણા લોક લાડીના કનાભાઈ ફેર.
એટલે આ તો વગાડ ને કોક
એટલે ભાઈ સાલું કે ઢોલ કોણ?
ઢોલક.
અરે ગાડીની આગળની તમે હતી, ગાડી બેસીને પગ મારા ખોળે રાખતી. અરે ગાડી મારી ગાના ગીતો એ વગાડતી મત.
એટલે એ
હે હમણાં આ તોય ગોડો છે તો શું આ ચેવા ગાવે છે?
એટલે આ તો મને સંભળાયું નહીં, પણ આ તો હમણાં હોભળ્યું ને એટલે ખબર. એટલે પ્રેમના ગીત નહીં, એટલે આ ભજન ગાઓ ભજન.
હા તો હાલો ભજન ચાલો, બોલો ચાલો ભાઈ.
આ ભજનના રાગમાં જ ભળતો હતો ને યાર,
હા
પણ એ તો એ રાગ હોભળીને તો મોય જમવા મળે, પણ આ તો કોને ભજન એટલે આ તો કે જીગાની શું
જો અહીંયા.
ગાડીની આગળની સીટે બે હતી, મારા ખોળે પગ રાખતી મોડો ભલે ગાવ લો.
એટલે ઈ નહીં ઈ નહીં એવું ન કહેવાય.
ચાલુ કરો, એ ચાલુ કરો ભાઈ, ચાલુ કરો ઢોલકા. અરે હેલો મારો ભળો
હા ઉસ્તાદ.
આટલે રોણે દોરા. વાહ ભગત વાહ. ભગત તો ઘાયલ થઈ ગયા.
એ એ
નારાજ અરે હુકમ કરો
એ એ
જાય મારો હેલો.
હે હે કાકા, આ બાપુ રોમાપીર નો વાયરો બીજો આવે આમ,
હા, વાયરન થી આવતો ભગત છે ને એટલે રમે છે એવા.
કોઈ ધોણ છે બરા ધોણા બહુ તો.
ગાવો તો ઈ તો ધૂણ છે પા.
પણ એવું ગાવે તો ભોડા ફોડી નાખે ને. આપડે આ તો ખડતાલે જેમ ઓમ આમ તો ખડતાલે કૂટે છે.
એટલે એ તમે તો ધોનવાનું ગાયું ને તો તો પાછું આપણે ગયું જ નહીં ને.
હમ હા એટલે ભાઈ ઢોલક માસ્ટર ને કે ધોણો ઢોલ આવડે છે એવું એમ?
એમ તો બધું આવડે, વગર શું ના આવડે? તમે ગાઓ છો એટલે તમને બધું આવડે કે ના આવડે?
તું નહીં ધોણો આવડે આવડે,
તો એ તો એ કરતા ને બધું આવડે જ.
પણ એમ મૂકી તો કહું કે તમે ધોણ બી લેશો ને થોડા.
એટલે એ તો વાયરો આવેલો ને ભજન નો એવો ધોનવાનો,
હા હા
ના મન બીક આવે
તો મેં ધોનવા મળે બધું હાલે વાંધો, પણ એક જ પ્રેમનું ગીત નહીં.
એવું એમ? તો તો હા તો એ એ એ ચાલુ કરાવવો પડે ના ઓલું ધોણો વાળો બોલી દે તમે.
આ ભજન મંડળી હો જે હોય.
હડ રે ભાઈ, હડ રે.
આ તો હવે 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 હવે
એ આમાં નવા મોટિયારા રાતે બે વાગે કેમ થયા છે?
એટલે મોટિયાર ની ભેરવો લાગે મન તો,
તમારા ભાઈ હે
અલ્યા
લા ભલે તો હમણાં આવ્યો છે મો તો તો
ના હોય તો આગળ કેમ કા મર્યો તો આગળ હવે આવે છે ભલે.
પણ આના ઝટિયત જોઈ ઝટિયત જોઈ ભેરવો ભેરવો
એટલે ભેરો હવે ભાઈ
હા ભાઈ,
આ તો રીવતન સાહેબ તો ફેરો આવ્યો છે
અરે મોય નથી ઓળખતો, આ કોક હશે જ લાગે. હે તમે
તમારે છે ને ઓટી પડે જ આવ્યો.
છે એમ નહીં.
તોથી? એટલે એ તો ના ઓળખે, અમારે ગોમ નો હોય બાર નો હોય, અમે ઓળખો તો કલાકાર જેવડે.
લો મોટી વાત
હા ભાઈ હા
તોથી આયા તમે?
ઘરે
હું તો ભાઈ ભલે હંભળતા આવ્યો રહું છું. શેરો રાતો તો
એટલે અમારા ભલે નામ કેટલી ભ સંભળાતા હતા અને શિયો હાલતું તો ભજન.
ઘણી ભાઈ સંભળાય છે. બધાના હેલો સંભળાતો હતો.
અરે એટલે આપણો હિલો હિલો.
હા, હેલો હેલો હેડ્યો ને
હે કેટલી ભ પહોંચ્યો?
ઘણી ભાઈ ગયો છેડો તો
ના હોય
તમે થોડો ધકેલો હતો ને
ધક્કો મારી ભાઈ
કશું વાંધો નહીં.
ધક્કો મારો. હા, વેરી ગુડ.
હવે તમે ભજન ઓળો આયા
વેલા ભેગો રેલો હેડ્યો મને.
હોય
તો લઈ ગાવ આપણે. હવે બધા ઉઠી ઉઠીને આવશે આજના ના ગાબાનું તો ના નહીં
અરે ટોણું છે ગાબુ છે? રમતા આવડે છે ને?
ચાલ હો તમારે.
હે
તું ગાય કો, તું
ચાલુ કર, ધાવા જો
હું ગાઉં મો મો
ગાય કો ગાય, તું ગાય લે એમ કહું હું.
લો ઢોલકી જો ને મો વગાડ. તમે કોઈ
લઈ જઈ ઓલો ખરતાલા ખરતાલા ચાલ એક
તમે ખાલી
આજે બાર એક વાગે લો વગાડ ભાઈ વગાડ, કદી વગાડતો હોઈશ વગાડ.
જોડે
એટલે બારે કોઈ ઊભો છે, અવાજ આવે થોડો થોડો.
હોય હોય તો માણસો છે, પબ્લિક આવે કે આપણે સિંગર કોણ છે આજે?
પબ્લિક આવે હા
સિંગર કોણ છે? લો
હવે ગાઓ.
ચાલુ કર કે લ્યા.
અરે પણ ત્યાં રાજમાં વગાડવાનું મને શું ખબર?
અરે ગમે ત્યારે ઘોડો આપણે છે ને રાગ ને હો ઘર જલા હે મેરા આંગડા અમરા કા તુજે તો નયા મિલ ગયા. ઓ વાહ ભક્તો વાહ.
એટલે બંધ કરો બંધ કરો.
એ આ ભાઈ જો આઈડિયો. હા તો ભેરવો હતો. હા તો મેં કીધું તો કે નહીં.
અહીંયા આ કૂદીને જમજો.
અરે કુદીન નહીં ગાયબ છો એટલે મેં ભાળ્યો.
એટલે રોમા કોક આ ખયો આયો ખયો કોક.
મેં એમ આયો છે ઓય દેખતા વાળ દે
હે આ તમે આમ કૂદીને ઉડ્યો? હે
ચાલો તમે
એ એ ભૂત આવ્યો મને લાગ્યું સો ટકા. આપણે ગાવાનું અહીંયા હાથ વળગે પાછું.
ના ના એ તો ઓલે વળગ છે, ઓલે બે જણા જ્યાં લારી. બોલો સતગુરુ ભગવાન.
પોલીસ આવી પોલીસ.
અલ્યા એ
સાહેબ છે તમે આગળ વધાર્યા સાહેબ.
ઓય સોર આયો તો મેં ભાવે છે.
સાહેબ અમે ગાવા અમે તો ગાવા વાળા છે. તો તો આમળો એ ધોળી છે એક જણો પાછો.
હા ભાઈ તમારે સોર આયો તો હમણાં?
હા અલ્યા ભાઈ હું શું કહો, થોડ આવ્યો છે તો અમને ખબર છે, કદાચ ભરતી લઈને આવ્યો હોય.
હા
અરે અરે ઉડ્યો તો સાહેબ ધોળી તો ભેદ કૂદી ના તર્યો.
હે એટલે તમારે કોઈ સંબંધ હતા?
તમારે તમે કીધું ને અમારે સંબંધી, અમે તો કહેતા હતા કે આવ્યો.
એટલે તમે તો કીધા હતા કે અમારે ગોમનું હોય, તમે શું ખબર? અમને તો બોલવાય નતા આલ્યા તમે.
એટલે
લા ચોરી કરીને આવ્યો તો
સાહેબ આ ભેગા હશે તમને શું ખબર?
સોર જો છે હમણાં.
અલ્યા
તો હમણાં જો.
હા,
સાહેબ, અમે તો કોઈ ભાઈ છે પૂછો.
અલે સાહેબ આ દો મિનિટ હંગર્યો છે અને હમણાં ધોડીને જો પાછો.
અમે તો અમે તો ઓર્ડર લઈને ભજન ગાબા આયા.
તો હાલ જો છે હમણાં સોર
અલ્યા આ ભેટ કૂદીને ઉડ્યો કોક મોનો હતો,
હોવે સાહેબ.
તમારે જ ભાળ્યો
થોર નતો,
ના
તો
મોનો હતો.
થોડો પણ હાલી તો સાહેબ.
આ ભેટ કૂદી ઉડ્યો છે
લા ઓલા આગલે ઘરે ચોરી કરીને આવ્યો છે.
અરે સાહેબ
તો તમે લો ફટોફટ.
હા,
ભાઈ થોડો પરા ના હું હશે હું બેઠો જ દે, હું જો હશે એટલે સુધી તો.
તો સાહેબ ને આમ ચેમ કરે વળી?
અરે હું તો કલાકાર છું.
જે કલાકાર હોય તો
એ કલાકાર છે વખત ભાઈ સાહેબ કે નોટે
તમે કીધું સાહેબ કેમ કે અત્યારે ઓર્ડર લો તો સાહેબ ઘરે અત્યારે મફતમાં ઓર્ડર લો સાહેબ.
સાહેબ
સાહેબ, ઓ સાહેબ, એને.
હમણાં જો હોય તો આડે મોય
એટલે ભાઈ કા ભેટ કૂદો. હા હા,
એ હે આયો જો એ તો સાહેબ જો બંબો લાવો કેશ ભરી લાવો તમે ગયા ના.
બંબો કરતો શાના. એટલે તમે હવે ધોના રહ્યા અને હું ઓલા બે ઉફાને ગયા.
હા એટલે અમે ગયા તાર તમે ધોણે.
એટલે બે વફા લઈને રમેણ્યા કરી કોણ હાલે તમારે રહેવાને?
ઓ ભારો હવે.
હા
એટલે તમે તો પહોંચતા ના નતા, પણ હું છેતરાઈ ગયો. તમને પહેલા પહોંચતા આલ્યા, બાકી ના આલ્યો. મો રૂપિયા ના આલ્યો.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. અમારે છે ને ઓલરેડી ઓર્ડર આવેલ પડ્યા પાંચ પાંચ લાખ રૂપિયા આલવા આવે પણ નહીં. આ તો અમરા હતો ને અમરાનો આ આનું મોઢું આવ્યું હોય ને એટલે મેં આવી ગયા નહીં આવે પાછો.
ના ચાલે.
અમાર પાછા છે ને દેવ ખતરનાક છે, ભેગા ભેગા છે, ફના કરી નાખશે તમારા
ઓય
મો શું કહો, આ પહોંચતા હું છેતરાઈ ગયો ના આલ્યા, બાકી રૂપિયો નહીં મારે
હા હા
ચમા.
બસ.
નહીં મળે
એટલે હું મારી ઘરે મહિનો હતો.
વાંધો નહીં તો અમરા હવે બીજી વાર એવો જ ઓર્ડર લેશે અમે તમારી ઘરે.
અને આ તમે પિસ્તાળીસ હજાર બાકી રહ્યા ને જેમ જેમ તમે ત્રહટાવો છો ને એ અમે દેખશો.
મો શું કહો, હવે બીજી વાર અમારે આલુ હશે હોટલ ને તાર ને આ એક અમારો પ્રોગ્રામ થઈ ગયો, કશું
રેડી રેડી જોયું હશે એ તો.
ના રેડી.
વાંધો નહીં, જે થાય નહીં કરી લેવાની.
અરે એ ઓર્ડર તમારે આ તાર નહીં તો નહીં હશે.
એટલે આ તો ના બોલ્યા સમજો, ધાપી દો.
હોવે હોવે.
ગયો ઘર છે, ગયો ઘર.